આજરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક અને અધ્યક્ષ માનનીય ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાની ધોળકાની મુલાકાતે આવેલા હતા, જેમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જે આયામો ચાલે છે, હનુમાન ચાલીસા કેન્દ્રના માધ્યમથી એક મુઠ્ઠી અનાજ યોજના દ્વારા ગરીબ પરિવારોને અનાજ પહોંચાડવું અને પરિવારોના હેલ્થ ચેકઅપના કેમ્પ કરવા, ભારતના કોઈપણ ખૂણે હિન્દુને મદદની જરૂર હોય તો હિન્દુ હેલ્પલાઇનના માધ્યમથી મદદરૂપ થઈ શકાય વગેરે વિષયની ચર્ચા કરવામાં આવી. ડોક્ટર તોગડિયાજીએ રેસ્ટ હાઉસ, કલીકુંડ, ધોળકા ખાતે યોજાયેલી મિટિંગમાં ઉપરોક્ત વિષયની જાહેરાત કરી હતી. આ બેઠક અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના મંત્રી શ્રી રાહુલભાઈ ત્રિવેદીના નેતૃત્વમાં યોજાઈ હતી અને ધોળકા શહેરની આંતરરાષ્ટ્રીય પરિષદના પદાધિકારીઓને નિયુક્તિ આપવામાં આવી હતી. રિપોર્ટર ઠક્કર કેયુર, SAVAL GUJARAT NEWS, Dholka.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દેશભરમાં ઠેક ઠેકાણે ગામોમાં ને શહેરની કોલોનીઓમાં દર અઠવાડિયે હનુમાન ચાલીસા કેન્દ્ર ચલાવે છે. આ નવરાત્રમાં, નવરાત્રના 9 દિવસમાં બધી જ ગરબીઓમાં સામૂહિક શસ્ત્ર પૂજન અને દશેરાના દિવસે બધા જ હિન્દુઓ પોતાના ઘરમાં શસ્ત્ર પૂજન કરી અંબા માતા દુર્ગા માતાએ મહિષાસુરનો વધ કર્યો હતો અને રામે રાવણનો વધ કર્યો હતો, એ વિજય ઉત્સવ હિન્દુ ધાર્મિક પદ્ધતિથી ઉજવે છે.